સરકારી યોજના માત્ર કાગળ પર જ છે અને આવો આક્ષેપ કરી રહ્યા છે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. ગેનીબેન ઠાકોર અવારનવાર વિપક્ષ એટલે કે ભાજપ ઉપર પ્રહાર કરતા હોય છે, તેવામાં ફરી એક વખત તેમને કડક આદેશ આપ્યા છે અને લોકોને કહ્યું છે કે જે કાગળ પરની યોજનાઓ છે તે ફક્ત કાગળ ઉપર જ રહી ગઈ છે, કારણ કે ત્યાં અસલી લોકેશન પર જવામાં આવે ત્યારે તે જગ્યાએ કંઈ જ હોતું નથી અને ફક્ત ને ફક્ત હોય છે તો ભ્રષ્ટાચાર. ત્યારે આ જ વિષયને લઈને તેમને ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા અને તેમણે કહ્યું કે જે કાગળ પરની યોજનાઓ છે તે ફક્ત કાગળ પર જ રહી ગઈ છે અને સરકાર કાર્ય કરતું નથી. ઘણી બધી એવી યોજનાઓ છે જે ફક્ત કાગળ ઉપર જ રહી ગઈ છે અને તેમાં થાય છે તો ફક્ત ભ્રષ્ટાચાર. જે પ્રમાણે બિલ પાસ કરવામાં આવે છે, જે પ્રમાણે ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે, તેના પૈસા લોકો ફક્ત ખાય છે અને આવા તો અનેક કિસ્સાઓ સામે આવ્યા છે જેમાં ફક્ત ભાજપ સરકાર પૈસા ખાય છે, તે પછી ભ્રષ્ટાચાર હોય કે તેના સિવાય બીજી કોઈ યોજનાઓ હોય. અનેક વખત એવું પણ સામે આવ્યું છે કે ગ્રાન્ટ લઈ લીધી છે, બિલ મંજૂર થઈ ગયા છે, પરંતુ એ પૈસા ચાવ કરી ગઈ છે ભાજપ સરકાર. ત્યારે આ જ વિષય ઉપર ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સાંસદ મેદાને આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે જે પ્રમાણે લોકો કામ કરી રહ્યા છે તે ફક્ત કાગળ પર જ રહ્યું છે, તે જગ્યા ઉપર જઈએ તો આ યોજનાઓ દેખાતી જ નથી. ત્યારે તેમણે વિપક્ષ પર પ્રહાર કરતા શું કહ્યું તે સાંભળીએ.
કયા પ્રકારની સૂચના, શું ચર્ચાઓ થઈ?
દિશાની મિટિંગમાં આજે મુખ્યત્વે ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ વિકાસ એજન્સીના માધ્યમથી અને ભારત સરકારના સીધા ફંડિંગથી જે યોજનાઓ ચાલે છે, બસોથી વધારે યોજનાઓ પૈકીમાં ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધારે એ મનરેગા યોજના હોય, પ્રધાનમંત્રી સડક યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે જે સીધી વ્યક્તિગત અથવા તો સામૂહિક લોકો સાથે જોડાયેલી યોજના હોય. તો ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય વિસ્તારોની જે માગણી છે એ માગણી પ્રમાણે અહીંના જે અધિકારીઓ હોય કે એનું અમલીકરણ કરવાનું હોય કે એની જે વહીવટી પ્રક્રિયા કરવાની હોય એ નથી કરતા. આજે કડક રીતે સૂચના આપી છે. એ લોકો એવું કહે કે ગ્રામ્ય વિકાસ એજન્સી મારફત જે પણ કામો જે ચાલે છે એ તમામ કામો સાઠ ચાલીસનો રેશિયો મજૂરી અને મટીરિયલનો સચવાતો નથી. તો ક્યાંક એ લોકો એવી વાત કરે કે પંચાયતો ઘર કરવાના હોય, આંગણવાડી કરવાની હોય. હવે એ જવાબદારી એ ગ્રામ્ય વિકાસ એજન્સી કે કેન્દ્ર સરકાર કરતાં વધારે એ જવાબદારી જે છે એ રાજ્ય સરકારની છે અને રાજ્ય સરકારની યોજનાનું મેચ કરીને કેન્દ્ર સરકારની યોજનાઓ લોકોને રોજગારી માટેની યોજનાઓ છે એ યોજનામાં ક્યાંક ને ક્યાંક વિસંગતતા ઊભી થઈને પૂરતા પ્રમાણમાં જે ડિમાન્ડ હોય હોય એ પ્રમાણે કામ થતું નથી. તો આજે કડક તમામ જે ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સૂચના આપી છે કે આનો જે વિભાગની અંદર ગ્રાન્ટની તકલીફ હોય ત્યાં અમને અલગથી તમે વિગતો આપો. સેનિટેશન જેવી યોજનાઓ એ માત્ર કાગળ ઉપર ચાલે છે, લોકેશન ઉપર કાંઈ જ નથી, તો એનું મોનિટરિંગ થવું જોઈએ. અને માત્ર કાગળ ઉપર ચાલે છે ને એના પેમેન્ટ કે જે કાંઈ રકમો ઉપડી ગઈ હોય, મોટા મોટા પાયે ભ્રષ્ટાચારો થયા છે, તો હવે પછી જે ગામોની અંદર તમે કામો આપો છો એનું મોનિટરિંગ થઈ અને વાસ્તવિકતા ઉપર, લોકેશન ઉપર કામો થાય, આ પ્રકારની સૂચનાઓ એ જિલ્લા વિકાસ અધિકારી એના ચેરમેનને અને એ તમામ અધિકારીઓને આપી છે.
geniben thakor જે પ્રમાણે કહી રહ્યા છે કે સરકારી યોજનાઓ માત્ર કાગળ પર જ દેખાય છે અને થાય છે તો ફક્ત ભ્રષ્ટાચાર. જે પ્રમાણે તેમને આગળ પણ પ્રહાર કરેલા છે તે વખતે બીજી એક વખત તેઓ મેદાને આવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે સરકારી યોજનાઓ ફક્ત ને ફક્ત હવે કાગળ પર જ જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારે ભાજપ સરકારના રાજમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તે પ્રકારે હવે દરેક લોકો સમજી ગયા છે અને દરેક લોકો જાણી ગયા છે કે જે પ્રકારે ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે, બિલ મંજૂર કરવામાં આવે છે, જે યોજનાઓ ઘડવામાં આવે છે તે યોજનાઓ ફક્ત ને ફક્ત કાગળ પર જ રહી જાય છે, તેના ઉપર કોઈ કાર્ય કરવામાં નથી આવતું. અને તે જગ્યાએ જોવા જઈએ કે આ યોજનાનું કામ કેટલે પહોંચ્યું છે અથવા તો આ યોજનામાં શું કોઈને ફાયદો થશે કે કેમ તે જોવા જઈએ ત્યારે ખબર પડે છે કે આ યોજના તો અહીં શરૂ જ નથી થઈ. અને આવા તો અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે ફરી એક વખત ગેનીબેન ઠાકોરે કહ્યું કે સરકારી યોજનાઓ ફક્ત ને ફક્ત હવે કાગળ પર જ જોવા મળી છે અને સરકારી યોજનામાં ફક્ત ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે અને તેમણે ભાજપ ઉપર આકરા પ્રહાર પર કર્યા હતા, કારણ કે જે સરકારી યોજના ભાજપ દ્વારા પાસ કરવામાં આવે છે, બિલ પાસ કરવામાં આવે છે, પરંતુ તેમાં ફક્ત ભ્રષ્ટાચાર જ થાય છે, તેના સિવાય કશું થતું નથી. અને ગેનીબેન ઠાકોરે સરકાર પર આકરા પ્રહાર કર્યા અને તેમણે કહ્યું કે સરકારી યોજનાઓ ફક્ત ને ફક્ત હવે કાગળ પર જ રહી ગઈ છે, જો તે જગ્યાએ જોવા જઈએ તો આ યોજનાઓ ત્યાં હોતી જ નથી. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.